જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? આજે આપણે લઈને આવ્યા છીએ કોરસેટમાં. જો મેં પહેર્યો છે એક તો આ ઓરેન્જ કલરમાં છે, બરાબર? એવા આપણે પાસે અલગ અલગ કલર, અલગ અલગ પેટર્ન અને અલગ અલગ કાપડમાં કોરસેટ આવેલા છે, તો આપણે જોઈ લઈએ. આ છે ગજી સિલ્કમાં. તમે નજીકથી જોશો તો તમને ખ્યાલ આવશે, એકદમ મસ્ત લીચું કાપડ રહેવાનું છે. પ્યોર ગજી સિલ્ક છે આ. આ છે એક્સેલનો ફર્મો છે આ. નીચે તમને આ રીતના આ દોરાનું વર્ક છે, આ સફેદ કલરનું દોરાથી વર્ક કરેલું છે. આ રીતના ગળામાં તમને કોલર આવશે, સ્લીવમાં બી તમને આવી રીતના દોરાથી વર્ક કરેલું મળવાનું છે. ઠીક છે. આ છે એનું પેન્ટ. જો આ એનો ફર્મો છે, એક્સેલ સાઈઝ. એક બાજુ બેલ્ટ આવશે, એક બાજુ તમારે આ રીતના ઇલાસ્ટિક આવવાની છે. વચમાં તમને આ રીતના મિયાની મળી જવાની છે અને નીચે તમને આ રીતના વર્ક મળવાનું છે પેન્ટમાં, બરોબર છે. આનો ભાવ રહેવાનો છે તમારે સાતસો રૂપિયા. આ છે રિયોનમાં, પર્પલ કલર રહેવાનો છે આ. જો આ સાઈઝ છે એક્સેલ. નીચે તમને આ રીતના વર્ક મળી જવાનું છે. મસ્ત રિયોન કાપડ રહેવાનું છે અને ગળામાં આ રીતના કોલર મળવાનો છે. નીચે તમને આમાં પ્લાઝો મળવાનો છે. આ છે એક્સેલનો ફર્મો. વચમાં આમાં બી તમને મિયાની મળવાની છે. ઠીક છે. ભાવ રહેશે આમાં તમારે નવસો રૂપિયા. આમાં આપણી પાસે બીજો કલર છે. જો આ છે લાઇટ પિંક કલર ઉપર ઓનિયન કલર કે છે કયો, એમાં આ રીતના વર્ક આવશે. પેલામાં અલગ દોરાથી વર્ક કરેલું હતું જુઓ, અને આમાં અલગ.
રિયોન કાપડ આવવાનું છે અને નીચે તમને પ્લાઝો મળવાનો છે. અમુક કોર્સેટમાં તમને પેન્ટ મળશે અને અમુક પ્લાઝોમાં, અમુક કોર્સેટમાં તમારે પેન્ટ રહેવાનું છે. ઠીક છે? આવી તમને રિયોનમાં મળવાનું છે. આ છે એમ સાઈઝ. જો, સાદું ને સિમ્પલ. નીચે થોડુંક તમારે આવી રીતના વર્ક આવવાનું છે. મસ્ત આ રીતના ગુલાબ આપેલા છે. આમાં તમને આ રીતના ગુલાબનું વર્ક મળી જવાનું છે અને સ્લીવમાં તમને આ રીતના દોરાથી પટ્ટી કરેલી છે. ઠીક છે? એમ સાઈઝ છે આ. આમાં તમને પેન્ટ મળવાનું છે. આ એમ સાઈઝનો ફરમો છે અને આ વચમાં આમાં પણ તમને મિયાની મળી જવાની છે. આનો ભાવ રહેવાનો છે તમારે આઠસો રૂપિયા. ઠીક છે? જોજો, બધાનો ભાવ અલગ અલગ છે અને હું કહું છું તો તમે ધ્યાનથી સાંભળજો કે કોનો કયો શું ભાવ છે. ઠીક છે? આજે મેં પહેર્યો છે ઓરેન્જ કલર, બહુ જ મસ્ત છે. આ તમે ક્યાંય ફરવા ગયા હોય તો કોર્સેટ અત્યારે ખૂબ જ ચાલે છે. કોર્સેટ તમે પહેરીને ક્યાંય ફરવા ગયા હોય કે કદાચ એક બી કોઈના ઘરે કે રિલેટિવના ઘરે બી તમે ગયા હોય તો બી બહુ જ મસ્ત લાગે. જો આ ઓરેન્જ કલર, અત્યારે આ કલર બહુ જ ચાલે છે. ગળામાં આ બધામાં કેવું હતું, નીચે વર્ક હતું, આમાં ગળામાં વર્ક છે. આ પ્યોર કોટન રહેવાનું છે. બહુ જ મસ્ત કાપડ છે, પ્યોર કોટન છે. સ્લીવમાં બી તમને આ રીતના વર્કની પટ્ટી મળવાની છે. ઠીક છે? આ છે એમ સાઈઝનો ફરમો. આ છે એનું પેન્ટ. આનો ભાવ રહેવાનો છે તમારે નવસો રૂપિયા. હવે જે મેં પહેર્યું છે ને એ ડબલ એક્સેલ છે. ઠીક છે? પણ ડબલ એક્સેલમાં કેવું છે, પેન્ટ મેં પહેર્યું છે, મારે ક્યાંય ફરવા ગયા હોય કે આ રીતના ઊભા હોય તો આ પેન્ટ કમ્ફર્ટેબલ છે, પણ જો હું બેસું ને તો આ પેન્ટ મને ફીટ પડે છે. એટલે હું તમને કહી દઉં કે જો તમારે ડબલ એક્સેલની સાઇઝ જોતી હોય ને તો તમે એક સાઇઝ મોટી મગાવજો. ઠીક છે? એમ સાઇઝ જોતું હોય તો એલ મગાવજો, એલ જોતું હોય તો એક્સેલ મગાવજો. કેમ કે આ કોટન છે, કોટન હંમેશા થોડું ઘણું તો ચડે જ. પ્લસ આનો પેન્ટનો ફરમો થોડો નાનો છે, કેમ કે મેં પહેર્યું છે ને મને આમ થોડું ફિટ જેવું લાગે હું બેસું ને એટલે. ચાલવું હોય કે આપણે ક્યાંક ફરવા ગયા હોય ને તો ચાલે, પણ આપણે ગમે ત્યાં જઈએ તો બેસવું તો જ પડે જ. બેસીએ તો આ ફિટ લાગે છે, એમાં પાછું ચડે. એટલે તમારી જે સાઈઝ છે ને એના કરતાં મોટી સાઈઝ તમે મગાવો આ ઓરેન્જ કલરનો જે મેં પહેર્યો છે ને એમાં, બરાબર? કેમ કે આ કોટન છે, બીજા બધા તો રિયોન છે અને એનો ફરમા બી બધાના વ્યવસ્થિત જ છે. ઠીક છે, ખાલી ને ખાલી આ ઓરેન્જ માટેની વાત છે. જોઈ લઈએ બીજો, આ છે રિયોનમાં. આ બી આમાં જ કેવું છે, જુઓ તમે જોવું જોયું, પહેલાં નીચે વર્ક હતું, પછી આમાં ઓરેન્જમાં ઉપર વર્ક હતો, હવે આમાં છે વચમાં. ઠીક છે, જો મસ્ત એમ્બ્રોડરી કરેલી છે, સ્લીવમાં આટલો પટ્ટીમાં વર્ક છે, બરોબર છે. આ સાઈઝ હતી આપણે એલ સાઈઝનો ફરમો છે આ. આ બધાના ફરમા વ્યવસ્થિત જ છે અને આ રિયોન છે એટલે ચડે નહીં, કોટન જ ચડે ખાલી. વચમાં આમાં મિયાની રહેવાની છે અને સાઈડમાં આ રીતના તમને છેક સુધી આ રીતના પટ્ટી મળવાની છે. આમાં તમને પોકેટ મળવાનું છે one side, હમ one side આમાં પોકેટ છે. આપણે જે પહેલાં જોયો ગજી સિલ્કમાં, એના પેન્ટમાં બી પોકેટ છે. આમાં આપણી પાસે બે કલર છે જે અત્યારે જોયો એમાં એક આ કલર પહેલાં જોયો એ અને એક આ બીજો રીંગણી કલર છે, વાઇન કલર કે ને એ. ઠીક છે, આનો ભાવ રહેવાનો છે તમારે નવસો ને સોરી નવસો રૂપિયા જ, બરોબર છે. આનો ભાવ રહેવાનો છે તમારે નવસો રૂપિયા. કાપડ રહેવાનું છે રિયોન અને સાઇઝ રહેવાની છે બધામાં તમને અમુકમાં છે એમથી લઈને ડબલ એક્સેલ અને ખાલી ને ખાલી આ ઓરેન્જમાં છે તમારે એમથી લઈને ટ્રિપલ એક્સેલ, બરોબર છે. આ છે એનું પેન્ટ, આ એમ સાઇઝનો ફરમો છે. આ બધાના પેન્ટ તો વ્યવસ્થિત જ છે, બરોબર છે. ભાવ છે આનો નવસો રૂપિયા. તો આપણે કોર્સેટ જોયા, કાલે હવે આપણે જોઈશું નવી પેન્ટ પહેરાય છે, ગજી સિલ્ક છે, રોમન સિલ્ક છે, પ્લાઝા પેર છે અને પેન્ટ પેર બી છે. તો આપણે રોજ ને રોજ કંઈક ને કંઈક નવું ને નવું લાવતા રહીએ છીએ. ઠીક છે, તો તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સગા સંબંધીમાં શેર કરજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો.